સાથીદાર મિત્રો, chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરે છે. બે દિવસ પહેલા એક મોદી સાહેબની સ્પીચ, મોદી સાહેબનો સંવાદ એક પત્રકાર સાથે થયેલો હતો, એનો વીડિયો મેં આપને મોકલ્યો હતો, જેમાં મોદી સાહેબે સ્પષ્ટ જણાવ્યું હતું કે મારા માતાના મૃત્યુ પછી બધી જ પરિસ્થિતિઓને વિશ્લેષણ કરીને ધ્યાનમાં રાખીને મને એક બ્રહ્મ જ્ઞાન થયું કે મારો જન્મ બાયોલોજિકલ થયો ન હતો, પરંતુ પ્રકૃતિએ મને અહીંયા મોકલ્યો છે, કંઈક કરવા માટે મોકલ્યો છે. આવો એક વીડિયો હતો. આ વિડીયાના સંદર્ભમાં, એટલે કે મોદી સાહેબના શબ્દોનું અર્થઘટન કરું છું, ટીક્કા ટિપ્પણ કરતો નથી. અને આ અર્થઘટન પણ ડિક્શનરી, અંગ્રેજી ડિક્શનરીના અર્થઘટન પ્રમાણે, અને મને જ્યાં નથી સમજાણ્યું ત્યાં ગૂગલ્સ ડિક્શનરી, ગૂગલ્સમાં આપેલી ડિક્શનરીએ, એટલે કે ગૂગલ્સે જે અર્થઘટન કર્યું છે એ જ હું તો આપને જણાવું છું. આ સિવાય કંઈ વધુ વિશેષ જણાવતો નથી, એટલે કોઈએ બંધ બેસતી પાઘડી ઓઢવી નહીં. નોન બાયોલોજિકલનો અર્થ શું થાય છે? છેવટે મેં ગૂગલ્સમાં પણ જોયું. ગૂગલ્સે હિન્દીમાં એવું લખ્યું છે કે નોન બાયોલોજિકલ્સ મીન્સ અજૈવિક, जो निर्जीव है, इस चीजें या वस्तु में, वस्तु जो जीवित नहीं है या जिनमें सजीव जीवों के संबंधी गुण नहीं है, ये प्रकृति को उनको नॉन बायोलॉजिकल बोला जाता है। જો જૈવિક નહીં હે, જીવંત નથી, જેનું શરીરમાં કોષો નથી, જીવંત નથી, એ એને નોન બાયોલોજિકલ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં તરત જ નીકળ્યું તો અંગ્રેજી પણ વાંચ જોયું કે non biological refer to something that is not related to living organisms. શરીરમાં જે કંઈ જીવંત કોષો નથી એવા શરીરને અથવા તો એવી વસ્તુને અથવા તો એવા પદાર્થને નોન બાયોલોજિકલ કહેવામાં આવે છે. એટલે કે નિર્જીવ વસ્તુને નોન બાયોલોજિકલ કહેવામાં આવે છે. It can be used to subscribe the material substance or phenomenon that do not organic from the biological source. એટલે કે નિર્જીવ વસ્તુઓ જે બાયોલોજિકલ્સ જે સંબંધિત નથી, બાયોલોજિકલ્સ એટલે મારું ને તમારું શરીર એ બાયોલોજિકલ્સ કહેવાય, મનુષ્યનું શરીર બાયોલોજિકલ્સ કહેવાય. તો એ જે બાયોલોજિકલ્સનું અર્થઘટન કરીએ છીએ તો જે એ બાયોલોજિકલ્સ નથી એને નોન બાયોલોજિકલ્સ કહેવામાં આવે છે. આગળ અર્થઘટન કરે છે Google's non bio non biologicals એટલે એટલે A I, artificial intelligence, robo, robot એને નોન બાયોલોજિકલ્સ કહેવામાં આવે છે. એટલે એના આધારે જે અર્થઘટન કરી શકાય કે જેનો જન્મ પ્રકૃતિના નિયમ મુજબ થયો નથી. મારો ને તમારો જન્મ પ્રકૃતિના નિયમ મુજબ થયો છે. પશુ પક્ષીઓનો જન્મ છે પ્રકૃતિના નિયમ મુજબ થયો છે. ઇવન વનસ્પતિઓનો જન્મ પણ પ્રકૃતિના નિયમ મુજબ થયો છે. મેલ અને ફિમેલ્સ, નર અને માદા બંનેના સંયોજનથી, બીજથી જે ગર્ભ રહે છે અને સમયના અંતરે એ ગર્ભમાંથી બાળક બહાર નીકળે છે, એને બાયોલોજિકલ્સ કહેવાય. આ એનું ટૂંકું અર્થઘટન. એ સિવાયનો ને નોન બાયોલોજિકલ્સ કહેવાય. આગળ ગૂગલ્સ અર્થઘટન કહે છે કે આ ઉપરાંત જે સજીવ છે, સજીવ છે છતાં આપણે એને નોન બાયોલોજીકલ કહીએ તો એવી કઈ પરિસ્થિતિમાં એને આપણે નોન બાયોલોજીકલ કહેવાય? સજીવ છે, હું ને તમે બાયોલોજીકલ છીએ છતાં પણ કેવી પરિસ્થિતિમાં નોન બાયોલોજીકલ કહી શકાય એવું ગૂગલે આગળ અર્થઘટન પણ કર્યું છે કે એન એડોપ્ટેડ ફેમિલી મેમ્બર્સ, આપણા ઘરમાં પુત્ર કે સંતાન ના હોય હોય અને બીજાના આપણા ભાઈઓના કે કુટુંબના સભ્યના બાળકને આપણે એડોપ્ટ કરીએ. એડોપ્ટ કરીએ એટલે આપણે ખોળે બેસાડીએ, આપણી દેશી ભાષામાં કહીએ તો, અને એને આપણા સંતાન કહીએ કહીએ તો આપણા માટે એ બાયોલોજીકલ સંતાન નથી. કારણ કે જે માતા છે એના ગર્ભ દ્વારા બાળકનો જન્મ નથી થયો, એને જન્મ થયો હોય એને જ એનું બાયોલોજીકલ સંતાન ગણાય. એડોપ્ટેડ, ખોળે બેસાડેલ એ સંતાનને બાયોલોજીકલ્સ કહેવામાં આવતો નથી. એટલે કે સ્ટેપ ચાઇલ્ડ એવો શબ્દ વાપરે છે. સ્ટેપ ચાઇલ્ડ, જેમ સ્ટેપ મધર છે એમ સ્ટેપ ચાઇલ્ડ પણ કહેવામાં આવે છે. તો સ્ટેપ ચાઇલ્ડ સ્ટેપ મધર માટે એ બાયોલોજીકલ સંતાન કહેવાય નહીં. આવું ગૂગલે સ્પષ્ટ અર્થમાં કહ્યું છે. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી, રોબો એ પણ નોન બાયોલોજીકલ છે અને જે સજીવ છે એને આવા અર્થમાં ગૂગલ્સે અર્થઘટન કર્યું છે.
તો આ ઉપરથી એક બહુ સ્પષ્ટ થાય છે કે કે મોદી સાહેબને બ્રહ્મ જ્ઞાન થયું હતું માતાના મૃત્યુ પછીથી. માતાના એવા શબ્દો જ વાપર્યા છે, માતાના મૃત્યુ પછીથી બધી જ પરિસ્થિતિઓને ધ્યાનમાં લઈ અને એક સ્પષ્ટ મને જણાવ્યું હતું કે હું નોન બાયોલોજિકલ છું, પ્રકૃતિએ મને મોકલ્યો છે. હું ને તમે બધા પ્રકૃતિના સંતાનો છીએ, આપણને બધાને પ્રકૃતિએ જ મોકલ્યા છે, પ્રકૃતિના નિયમથી જ આપણે આવ્યા છીએ. એવન કૃષ્ણ, રામચંદ્રજી જેટલા જેટલા ભગવાન સ્વરૂપે જન્મ્યા છે એ પ્રકૃતિના નિયમ મુજબ જન્મ્યા છે. માતાના ગર્ભમાં જ એનો ઉછેર થયો છે અને પછી માતાની પ્રસૂતિ બાદ જ એ બાળક તરીકે આવ્યા છે અને એ બાયોલોજિકલ કહેવાય. આવું અર્થઘટન બહુ સ્પષ્ટ થયું. એટલે ભગવાને પણ, જેને આપણે ભગવાન કહીએ છીએ, શ્રી કૃષ્ણ છે, રામચંદ્રજી છે, એને આપણે ભગવાન તરીકે ઓળખીએ છીએ. એણે પણ બાયોલોજિકલ પ્રકૃતિના નિયમ મુજબ જન્મ લેવો પડ્યો હતો અને પછીથી એ મોટા થયા અને સારા કાર્યો કર્યા અને જેને આપણે ભગવાન તરીકે સ્વીકાર્યા. પણ મોદી સાહેબ તો આખી જુદી જ વાત કરે છે કે હું નોન બાયોલોજિકલ છું અને એ બ્રહ્મજ્ઞાન એની માતાના મૃત્યુ પછી થયું. તો આ અર્થઘટન પ્રમાણે, આ ગૂગલ્સના અર્થઘટન પ્રમાણે ખરેખર એ સ્ટેપ સંતાન હોવું જોઈએ, એમની માતા રિયલ માતા ગણાય નહીં આના અર્થઘટન પ્રમાણે, ગૂગલ્સના ગૂગલ્સે જે શબ્દો વાપર્યો છે એ પ્રમાણે. પણ હું એ માનવા તૈયાર નથી, કારણ કે ખરેખર નરેન્દ્રભાઈ એની માતાના સંતાન છે, એનો જન્મ બાયોલોજિકલ જ થયો છે એવું હું સ્પષ્ટપણે માનું છું. પ્રકૃતિના ક્રમ મુજબ જ નરેન્દ્રભાઈનો જન્મ એમના માતા દ્વારા જ થયો છે. છતાં પણ એ માતાના મૃત્યુ પછીથી જો એવું જાહેરમાં કહેતા હોય કે હું બાયોલોજિકલ સંતાન છું, હું biological no sorry non biological છું, બાયોલોજિકલ નથી, તો સ્પષ્ટ વાત છે કે હું જો મારી માતાને એમ કહું કે આ મારી માતા નથી, એણે મને જન્મ જ આપ્યો નથી, તો મેં મારી માતાને ગાળ દીધી કહેવાય, અપમાન કર્યું કહેવાય. અને એનીથી જ્યારે પોતાનો જ બાળક, જે બાળક પોતાની માતાનું અપમાન કરે, એનીથી વિશેષ જગતમાં કાંઈ હોઈ શકે નહીં. આ બહુ સ્પષ્ટ માનું છું. હું મારી માતાને એમ ન કહી શકું કે આણે મને જન્મ નથી દીધો.
જન્મ દીધો છે એટલે કંઈ એમ ના ન પાડી શકું. જો મને સ્ટેપ સંતાન તરીકે સ્વીકાર્યો તો કે કે આ મારી મારે માતાને જન્મ નથી દીધો, અને છતાં હું માતા તરીકે રિસ્પેક્ટ કહું છું. કૃષ્ણના કેસમાં પણ એવું બન્યું હતું. દેવકી માતાએ એને જન્મ આપ્યો અને યશોદા માતાએ એને ઉછેરીને મોટા કર્યા. છતાં યશોદા માતાના મગજમાં એવું નહોતું આવ્યું કે આ મારો સંતાન નથી. સંતાન કરતાંય વિશેષ પ્રેમ આપ્યો છે. યશોદ યશોદા માતા જાણતા હતા છતાં પણ, અને કૃષ્ણ પણ જાણતા હતા છતાં પોતાની દેવકી માતા જેને જન્મ આપ્યો છે એ માતા જેટલો જ, કદાચ વિશેષ કહું તો પણ ચાલે, એટલો જ યશોદા માતાને પ્રેમ આપ્યો હતો, પ્રેમ આપ્યો હતો. અને એક એનો નાનકડો દાખલો વાત કરું, કદાચ એ વાત કરતાં કરતાં હું પોતે ગળગળો પણ ક્યારેક થઈ જતો હોઉં છું, વિચારતા વિચારતા પણ, કે કે દ્વારકાની અંદર કૃષ્ણ બહારથી આવ્યા ત્યારે તો એને દેવકી માતા સાથે જ રહેતા હતા. ભૂખ લાગી એટલે દેવકી માતાને કહ્યું, માં મને બહુ ભૂખ લાગી છે, જમવાનું આપો. એટલે દેવકી માતાએ કહ્યું, હા તું થોડી વારમાં હાથ મોઢું ધોઈને આવ તો હું રસોઈ તૈયાર રાખું છું, ગરમા ગરમ જમાડું છું. કૃષ્ણ હાથ મોઢું ધોઈને આવ્યા, જ્યાં એના બાજોઠ ઉપર, ડાઇનિંગ ટેબલ નહોતા, બાજોઠ ઉપર જમવાનું તૈયાર હતા. કૃષ્ણ બાજોઠ ઉપર બેસી એ જમવાને પ્રણામ કર્યા, આંખમાંથી આંસુ નીકળી ગયા. ત્યારે દેવકી માતાને એવું લાગ્યું કે આમાં શું ભૂલ છે? તેણે કહ્યું કે કૃષ્ણ તને આમાં શું કંઈક ખૂટે છે તો આપું. કૃષ્ણએ કહ્યું, મને મારી યશોદા માતા યાદ આવ્યા, કારણ કે જમવામાં માખણ, રોટલો, ગોળ હતો જે નાનપણમાં યશોદા માતા કાયમ જમાડતા હતા. એવા જ પ્રેમથી દેવકી માતાએ એને એનું નાનપણ યાદ કરીને જમવાનું આપ્યું. માત્ર ભોજનને નકાર ન કર્યો, ચાખી અને પગે લાગીને ઊભા થઈ ગયા. આ હતો કૃષ્ણનો યશોદા માતા તરીકેનો પ્રેમ કે જેણે જન્મ પણ નથી આપ્યો. હવે આની કમ્પેર આપ નરેન્દ્રભાઈના વાક્ય સાથે કરી શકો છો. અને માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ રાજકીય યશ ખાટવા માટે, એની પાસે ચીનમાંથી ને આવ્યા પછીથી એની પાસે બોલવા જેવું કંઈ નહોતું. ચીનમાં અને રશિયા અને પુતિન સાથેની મુલાકાતમાં શું બન્યું એ કંઈ કંઈ કહેવા જેવું કંઈ હતું જ નહીં.
વાતને ફંગોળતા, વાતને જુદા જુદા ઉપર લઈ જતા એ નરેન્દ્રભાઈની કામયાબી છે, એની કળા છે, એના જાદુગર છે. લોકોને ગેરમાર્ગે દોરવા એ નરેન્દ્રભાઈની સૌથી મોટી ખૂબી છે. કદાચ વિશ્વમાં ટ્રમ્પ કરતાં પણ ચડિયાતા છે. ટ્રમ્પે એની કરતાં ચડિયાતા જ છે. બંને એકાબીજાના માથા ભાંગે એવા બુદ્ધિશાળી માણસો છે, બુદ્ધિશાળી માણસો છે. કહેવા જેવું કંઈ હતું નહીં. અને છેવટે રાહુલજી અને અખિલેશના સ્ટેજ ઉપર જે ગાળ નરેન્દ્ર નરેન્દ્રભાઈની માતાને ગાળ દેનાર વ્યક્તિ ભાજપનો કાર્યકર નીકળ્યો. અને ભાજપ અને આરએસએસના કાર્યકર પાસે આ એક ખૂબી છે કે પ્રશ્નને ચગાવવો હોય, અવળે માર્ગે દોરવો હોય તો કેવી રીતે કરવો, એનો એક વિટનેસ પણ છું. જામનગરમાં હતો ત્યારે કે રાત્રે અમારા સાથીદાર મિત્રો જ, એટલે કે સાથીદાર, ત્યારે હું ભાજપમાં થોડો સક્રિય પણ હતો, સભ્ય નહોતો, વિશ્વ હિન્દુ પરિષદના નાતે સક્રિય હતો. રાત્રે પાછા બીજે દિવસે કે અમે ડેરી તેડી તોડી નાખી, અને બીજે દિવસે ઉબાળો કરે કે મુસલમાનોએ ડેરી તોડી નાખી. આ નીતિ આરએસએસની અને ભાજપની વર્ષો જૂની નીતિ છે. સ્પષ્ટ હું ઓળખું છું આ આની નીતિને અને અનુભવી પણ છું. તો આવી જ વસ્તુ નરેન્દ્રભાઈના મગજમાં છે, કારણ કે આરએસએસના માણસ છે. નેગેટિવિટી, નકારાત્મકતા સિવાય એની પાસે બીજું કંઈ હોઈ શકે જ નહીં. અને દેશ એના પરિણામે આજે ખરાબમાં ખરાબ કમનસીબી ભોગવી રહ્યો છે. એટલું જ નહીં, નરેન્દ્રભાઈએ સોનિયા ગાંધીને, કોંગ્રેસને જેટલું એના માટે હલકા શબ્દો વપરાતા એટલા બધા જ વાપરી લીધા છે. હું ને તમે ન વાપરો શકીએ. આજે સોનિયા ગાંધીને કોંગ્રેસની વિધવા ન કહી શકાય, આપણે બોલી પણ ન શકીએ. એ રાજીવ ગાંધીની પત્ની હતા. અને કોઈ પણ વ્યક્તિની પતિ ગુજરી ગયા પછી એની પત્નીને ખરાબ શબ્દો શબ્દોથી સંબોધવા એનીથી વિશેષ મોટી કોઈ હિન્દુ ધર્મમાં ગાળ નથી. હિન્દુ ધર્મ નહીં પણ હિન્દુ સંસ્કૃતિમાં ગાળ નથી. વિધવા બનેલી સ્ત્રીને માન આપો, એને સન્માન આપો, એને પ્રોત્સાહન આપો જીવવાનું. એ આપણી હિન્દુ સંસ્કૃતિ છે, ધર્મ નહીં. આ લોકો ધર્મની વાત કરે છે, હિન્દુ ધર્મ છે જ નહીં, હિન્દુ સંસ્કૃતિ છે અને વિશાળ છે.
અને હિન્દુ સંસ્કૃતિ વિશ્વની સંસ્કૃતિનું કોમ્બિનેશન છે. એક એક થયા પછીથી એક નવી સંસ્કૃતિનો જન્મ થયો છે અને આર્યો વિદેશમાંથી આવેલ વ્યક્તિઓએ આ સંસ્કૃતિનું કોમ્બિનેશન કરી અને આગળ લાવ્યા છે. તો સોનિયા ગાંધીને આખા પક્ષની વિધવા તરીકે કહેવું નરેન્દ્ર મોદીને શોભે ખરું? ભાજપના લોકોને શોભે ખરું? જર્સી ગાય કેવી એ અપશબ્દથી વિધો બીજો કોઈ અપશબ્દ વધારે નથી. બાર બાલ કેવી. આ પછીથી મધ્ય બિહારમાં કોંગ્રેસ ભાજપના નેતા કદાવર નેતા બોલ્યા હતા કે સોનિયા ગાંધી તો બાર બાલ હતી, એટલે કે બારમાં નાચતી એક સ્ત્રી હતી. આવો શબ્દ વાપરે છે. તો આની સામે એક વાત કરું, સંજોગો પ્રમાણે કદાચ કરવું પડ્યું હોય. આપણા દ્રૌપદીને જ્યારે બાર વર્ષનો વનવાસ હતો ત્યારે છેલ્લું વર્ષ માટે રાજાની કુંવરીને, રાજ્યનું નામ ભૂલી ગયો છે, એ રાજ્યને છેવટે એણે બચાવ્યું હતું, એની કુંવરીને નૃત્ય શીખવત શીખવવા માટેની એક સ્ત્રી તરીકે એ રહી હતી, શિક્ષિકા તરીકે રહી હતી. ભીમ રસોઈયા બનાવનાર હતો, યુધિષ્ઠિર એ રાજાના સાથે એક સાથીદાર તરીકે હતો, સમય એની સાથે રહેતા, સલાહકાર તો ન કહી શકાય, સેવક તરીકે હતા. અર્જુન, નિકોલ એ બધા એક સામાન્ય કક્ષાથી કામ કરતા હતા, અશ્વ શાળા શીખ નું સંભાળ રાખતા હતા. તો એ સમયે પાંચ પાંડવોએ અને દ્રૌપદીએ જે કાર્ય કરવું પડ્યું હતું તેને હલકું ગણી શકાય? દ્રૌપદી જે નૃત્ય શીખવતા હતી ત્યારે એના માટે હલકો શબ્દ વાપરી શકાય ખરો? અને કદાચ વેસ્ટર્ન સંસ્કૃતિ પ્રમાણે કે મને નવાઈ લાગશે કે ઓબામાની પુત્રી જે પ્રેસિડેન્ટ હતા ત્યારે પણ એક હોટલના રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી હતી, એમાં ગૌરવ અનુભવે છે. તો રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી હોય તેના માટે હલકા શબ્દો વાપરી શકાય ખરા? એ આપણી સંસ્કૃતિ નથી. નરેન્દ્ર પાસે કોઈ સંસ્કૃતિ નથી. એના માટે સત્તા, એને એના અમિત શાહ પાસે માત્ર સત્તા એક જ સંસ્કૃતિ છે. કોઈ એન can પ્રમાણે જે આજે રશિયાના પુટિન કરે છે, જે આજે અમેરિકાનો પ્રેસિડેન્ટ એ રીતે વર્તે છે, જે ઉત્તર કોરિયાનો શાનાશાહ એ રીતે કરે છે, અને છેવટે ચીનનો તાનાશાહ પણ એ રીતે વર્તે છે. એ જ વર્તન, એટલે જ વાત કરું છું કે વિશ્વમાં પાંચ માણસો છે એવા કે જે આખા વિશ્વને નચાવે છે.
તો ભારતને જો નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન છે એટલે સાહેબ કહું છું, અને અમિત શાહ સાહેબ ગૃહપ્રધાન છે, એ જો દેશને નચાવતા હોય તો આપણે ક્યાં સુધી નાચવું જોઈએ? ગુજરાતને એમાંથી આપણે જુદું પાડવું છે. આજે કોઈ પણ રાજકીય પક્ષો લોકોને વફાદાર નથી, એ સત્તાને વફાદાર છે. વારંવાર વાત કરું છું, જે તને ઉપકા ઉગતા નેતા તરીકે જે તને તમે અત્યારે એને સ્વીકારો છો, જેના ગુણગાન ગાઓ છો, એ ક્યારે ભાજપમાં આવ્યા જશે એનું કાંઈ નક્કી નથી. ઈશારો તમે સમજી ગયા. અને એ લોકો પાછા ભાજપના મહાકદાવર નેતા સાથે તો સારા સંબંધો ધરાવે છે. અને આમે ભાજપ હાર્દિક પટેલનો સમકક્ષ કોઈ એવો નેતા ગોતે છે, એને મળી પણ ગયો છે, ક્યારે જતો રહેશે કંઈ નક્કી નથી. પ્રવાહિતા છે. તો આપણા રાજકીય નેતાઓ માત્ર ને માત્ર તર્કવાદી છે, સત્તા અને પૈસા માટે. મિત્રો, આપણે એમાંથી ગુજરાતને બહાર કાઢવું છે. સહકાર આપો, ભેગા મળીએ. વારંવાર કરું છું. અને આ ચોમાસું નીકળ્યા પછીથી અમે રાજકીય અને વહીવટી પરિવર્તન માટે સતત ઝુંબેશ ચલાવવાના છીએ. તો આ અર્થઘટન માત્ર નરેન્દ્રભાઈના જે મેં કંઈ વિડીયો આપ્યા તેના સંદર્ભમાં કર્યો છે અને વર્તમાન પરિસ્થિતિની વાત કરી છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.